હારું જાર વાઢે એવી થઈ જઈ હે ને આ ભગલો હજુ આવતો નહીં. ભાગ લેવા થાય ને તાન તો ખપ ખપ કરતો હાલ્યો. હવે લાઈને બધું જવા દે ને ગગન ફોન કરવા દે.
હા બાપા.
ગગા, તાર કાકા ને આઈને ભાત લઈને આવી તો.
હા હારું હેડો. કાકા ટિફિન પેક કરો, મારા બાપાએ કીધું. હા
અરે ટિફિન આલ તો તાર બાપા ને તારા નરું ખા ખા કરવું હોય. જમીનો ભાગ આલતા ને ઘરે કલર કરવાના પૈસા નહીં, આ તળિયું નખાવાનું હ અને તારા નરા ટિફિન ખા ખા કરવા છે. હવે ટિફિન લાય તું તે.
કેવું પડશે કે મારા કાકા બહુ બોલતા હતા. લ્યો બાપા.
હાલ તાણે હું ખાઈ લઉં.
બાપા, કાકા બહુ જમીન નું કહેતા હતા, બધી જમીનની ડખાની વાતો કરતા હતા.
શું કેતો? ત્યાં લાવો તો નહીં માર કને ઓરો આ જમીન ના ભાગ આલ દઉં એને. આ આ તો ખરો એકદમ હામો મોરે મોરો આલ દઉં હું ને.
હું શું કહું તમને, આ ઘરના કલર બલર નું કઈ કરવું નહીં?
બોલ ને. કલર ને બલર તો કરું હ, પણ ઓલો ધન્ય માનવો જોઈએ ને. જમીન વેચવી પડશે મારે, મારે એના જોડે જવું પડશે.
આ તો આ તો જયા હો ધન્ય કન.
હારું હારો તાણ હું એના ઓલે જવું ત્યાં પછી તરત આટો મારવા જવું, પછી અહીંયા ભેરો થશે મને. આ તો હારું જમીનનું કાંઈક કરવું પડશે, ભાગ લઈને જ રહો અમારો ને.
ગોમલ ગોમલ.
આ તો જે થવું એ થાય, જમીનનો ભાગ લઈને લેવો, મોરે મોરો બધું લઈ જ લેવું. આ તો મારે જો ને.
તો ભગલો આવે હ ને આવા દે એના કાંઈક વાત એની શું હોય પેલા જાણવા દે.
એટલે તને જમીનનું શું કરવાનું?
તારે જાણો હોય તાણે જમીન જમીન કરે. આ તને ભાગ ને હું નહીં આલ દેતો?
ભાગ હું મારા ભાગલા પડવાના, ઘરનું કામ બાકી છે કરાવવાનું.
તે પૈસા આલું છું ને ભાગ ના એમાં કરાવી લેતો હોય તો.
પૈસે આલુ પૈસે આલુ નરા પૈસે આલે, મારે ઘરનું કામ બધું બાકી છે. જમીનનો ભાગે લઈ લેવો હ, ખાવાનું તો મારા ઘરે તારે.
તે બધું બાયડીઓ અહીંયા ખરે ખરે કર પછી જતું થાય ને બધું એ પૈસા આલી માં કરાવતો હોય તો.
આ તું ઘરે નિહાર, આ જો ટાંકા ભાગ નાખું ઘરે નિહાર, તું સાની માની જાવ ઘરે નિહાર તું કામ તારા.
મજા આની નાની માની હું આમને આવા ચડાવા કરે છે.
એટલે શું થયું ભગા?
એટલે આ મારો ભાઈ તનો હે ને, એ મને ભાગ આપવા ના પાડે જમીનમાં.
પણ ભોળા એ તો બે બાપ દીકરો એવા જ છે, નરું લઈ જ લેવું હોય એમને.
સાચી વાત ભણા, મારો તો મગજ જતો રહ્યો ભણા.
સાચી વાત છે તારી.
તો આવા દે,
શું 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 કરીને આયા તમે?
હું થયું હું એને આવા દે ને. આજે આજ એને પતાઈ દેવાનો, આ નિહારે ટાંકા ભાગી નાખું.
હાલો પાણી હાલો.
નહીં પીવું પાણી નાખ આમ આખું. આજ આવા દે ને. તારા અહીં નેહરવાનું કોને કીધું? ના નહીં પાડી તને નેહરવાની. લે લે તું તે અહીં ટકા આપશે તને તે. તું જમીનના ભાગલા પાડવા નહીં, તારી જમીન લઈ લે.
શું આ ઘરના બધા ભાગલા આપી જ દેવાના તમતા તારે જે ભાગ આવે એ.
ભાગલા નહીં, જમીન છીની લઈ લે. તારા બાપનો જેટલો હક છે એમાં.
એટલે મારા હારા બખાડો બહુ કરે તે શું આઈ રહ્યા હારા.
ચાલુ રાખો. હું મારે જમીન લઈ
હા, પોતાના જમીન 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 શું આનું
જમીન.
અરે આ મને માર.
લે બેહો ભાઈ, શું છે?
નહીં બેહવાનું.
અરે ભાઈ, ભાઈઓમાં ઝઘડા ના કરાય. જમીન વાતો તમે શું કરવા લઈ હેડે આવીને કહું.
પણ મારા હે ને મારા ભાગની જમીનમાં હું એના ભાગનું કાંઈ મારે લેવું નહીં.
અમાર
મોટો ભાઈ માવતર સમાન કેવાય, એમાં કાંઈ એવા ઝઘડા લેવા દેવા નહીં ભાઈ.
અમાર ઘરનો કલર તો કરાવો કે નહીં? આમ જો આ કલર એ બાકી છે, આ શું કરવું?
હા, કલર એ કર્યો જો મેં.
તે પણ જાના નોકરી દાડીએ જાના પણ.
પણ મારા ભાગની જમીન આલે, મારા રટ્ટા સાફ કરીને મારા હે ને ગાડીઓમાં ફરવાનું છે.
શું થયું બાપા? શેનો બખાડો થતો?
એટલે આ ભગો લઈ કઈ જમીન માં પડ્યો.
તમને બોલતો હતો.
અત્યારે બાજીને આવ્યો, અત્યારે હાલ બાજવાનું છું.
રાવ તાન બાપા, હું એ મોરે મોરે મારો હાથ.
તું યશો બેને વચ્ચે અમારે હાલ્યો.
ના બાપા, નહીં હું માનો. તમે મારા બાપા ઉપર હાથ ઉપાડો ને, આ તો તમને પ- પતાઈ દેવાના.
તારો દોટો ખર્યો નહીં, આમ ઉપર નાખું એટલે કાકો શું તારો બોલવાની સભ્યતા રાખ ને.
એટલે દાના હાલ ફેર શેતીન ચીમ ઉતારે?
આપણે તો જો ને ડાંગે. લે શું થયું કાકા, ચમ રોતો રોતો?
મને પતા કઈ માર્યો.
અરે દાના ભાઈ, આ બે ભાઈ નું કાંક કરવું પડશે, કાં તો એ
ઝઘડો બહુ વધારે. ફોન કરો ને તમે સરપંચ ને ફોન કરો ને.
આ બધા એકલે ઓછો થશે.
એ વાત સાચી છે. આ જમીન ના ઝઘડા ના હારા હો આ.
અને સરપંચ સાહેબ કઈ બાજુ? અરે અહીં આવવાનું, એટલે ભગાનો ને ધનાનો ઝઘડો, જમીનનો બધો ડખો પડ્યો, એકાલે ઓછો થશે, તમે અહીં આવો.
જમીન નો હો, જમીન નો હેડો નકા અમે આવી ગયા ઓલા સાહેબ હવે ઓલા જઈએ તના ભાઈ ઘરે.
આવો દાના. ચાલો.
આપણે ઓલી ગ્રાન્ટના પૈસાનું શું કર્યું? આ ગામમાં બોર બોર બનાવવાના, હા, એનું બધું તો કાંઈક કરો તમે, ફોન બોન કરો.
લ્યા, એ બે દિવસમાં પૈસા આવી જશે, એની ચિંતા ના કરતો. લ્યા, કોઈ દાડો નહીં ના લાખાનો ફોન. હલો, બોલ લાખા. ના હોય, હા તે વાંધો નહીં, હેણ હમણાં આવીએ અમે.
શું થયું?
લ્યા, ઓલા ધનો અને ભગાનો ઝઘડો છે, તે હમણાં જવાનું છે આપડે.
હા, આપડે બધાને જવાનું.
હોવે હોવે.
શું થયું લ્યા તમરો?
મને પગા કઈ માર્યો.
એટલે શું થયું લે?
આ જોન ભગાએ માર્યો કે
પણ તમારો નાનો ભાઈ તો હત એવો, એને ભાગે ના આલશો અને બહુ રામન કરીને ઠોકીને પાડી જ દ્યો.
શું થયું પાવ કેમ આવ્યો તો ભૂકો પાવ?
અરે એ જમીન નો ભાગ
અરે એ બધું જવા દેવો. હા, એ બે ભાઈ તમારું મટાડવાનું તો સરપંચ ને બધા ભેગા કર્યા.
હું હું બોલાય. હા, આવજો મટાડી આપણે આપણે પૂરું પાડવી
હા, આજે હવે આવજો ઘડીક.
હા તે વાંધો નહીં, મટા દે, મને ફોન કરજે.
હા, એ તો ફોન કરશું તમને. હારો.
અરે આવો ઓલા, આવો.
હા હા ભાઈ.
આ જમીનના નખા આલા જુઓ ને પડ્યો.
મારા ભાઈ, એ તો બધું ચાલ્યા કરે, એવું બધું
ચાલે.
પણ મારા ઘરનું વિચારવું પડે, ઘર હલાવવાનું છે.
ઝઘડો ના કરાય.
આ જો
સરપંચ ને બધા આવે જ છે, ફોન કર્યો હવે બે ભાઈઓ તમારું
આવો ફોન કર્યો
જમીન તો હોય પડે, ભાગ આલી દે બહુ.
મટાડવા જ આયા. હા,
હા હા, સરપંચ સાહેબ, એ રામ.
આવો સરપંચ, આવો. રામ રામ.
બેહો બેહો.
એટલે શું ભાઈ લાખા, તું એ ફોન કર્યો તો શું વાંધો?
સરપંચ ઓલો માણસમાં જ છે, એ ધનો આવે એટલે બધી બે ભાઈ બેહાડીને આપણે જે હું તૂટી લઈએ.
આખા નખાની તો અમને હજુ ખબર નહીં. હું ત્યાં બાજતો તો અને આ બે કાકા બાજતા હતા ને હું દોડીને આવ્યો એવું થયું.
મને તો આ આનો ટવકો આવ્યો.
હા, આયો જો આયો.
એટલે
એ તો જે કરવું હોય એવું કરીને મેલ્યું.
તમે બખાડો મેળો ભાઈ ભાઈ બખાડો મેળો, સરપંચ
હા,
આવો સરપંચ આયા, બધા બેઠા, મટી જશે ભાઈ.
કરશે બધું.
અલ્યા ભાઈ, શું હતું તારાથી તું એ મને ફોન કર્યો તો?
જો સરપંચ, આખી વાત તો અમને ખબર નહીં. મને ત્યાં દાનાએ ટોકો પાડ્યો પછી હું આવ્યો. દાના, સાચું ખોટું?
સાચી વાત. આમાં શું હતું, આ ઝઘડતા હતા આ બે કાક, તે હું ભારી ગયો ને એટલે હું દોડીને આવ્યો, એટલે કાંઈક વાતમાં કઈક આમને જમીનનું જ છે. શું હતું ભાઈ, તને કે હવે આમને?
આમાં જમીનમાં હું એને જે ભાગ થતો હોય આલી દઉં તો જમીન વેચવાની જ ક્યાં આવે?
પણ મારા ઘરનો કલર ને બલર કરવાનો, મારા ભાગની જમીન તો હું વેકું કે ના વેકું?
પણ આ જે ભાગ આલો એમાં થાય બધું ના થાય?
બધું ના થાય, મારા ઘરનું કેટલું કામ હોય, ઘર હલાવવાનું હોય.
ઓલીના દરવાજા ઓલીના
હા, એની હામું ના દેખ.
સાચું કહું એટલે મરસા લાગે.
સરપંચ તમે કાંઈક કહો ને.
એ રાખો ભાઈ, શાંતિ રાખો. જમીનના ડખા આ બે ભાઈ વચ્ચે ના લાવશો. ગામમાં એક આ જમીનમાં ને જમીનમાં એક ભાઈ ઓછો થયો. શાંતિથી બે ખેતી કરી ખાઓ અને તમારા ઘર અને બધું થઈ જશે ભાઈ.
તમે કાંઈક કહો મુખી, આ બધા નહીં જપા કરતા.
ભાઈઓમાં રાગ રહેશે તો સારું રહેશે. તમે આવતા ઝઘડશો તો તમારો કોઈ દાડો સારું નહીં રહે.
એટલે ભાઈ જો ધના, આ ભાઈમાં રાખન તો પૈસા જ છે શું?
એટલે હું તો ન્યાયમાં જ છું. આ આવરો ફાટે એમાં શું કરું?
અરે બે ભાઈ રાગે રાગ વાત કરો જ નહીં, કશું કરવાનું થતું નહીં મારે.
અરે ભાઈ,
તમે બે ભાઈ રાગે રહો.
ના કરશો.
શું લે, તમારા ડખો નહીં મટાડવાનો?
ડખો તો મટાડવાનો જ છે, તો જમીન ના વેચવાની હોય તો મટાડવાનો, ના કશું મટાડવાનો નહીં. આ મારો છોકરો પરણાવો એવો થયો.
અરે તારો છોકરો પરણાવે છે, તારો પરણાવો તો મારા મારા ભાગની જમીન
એટલે એ ભાઈ, હા, એ કે એ ભાઈ સાચું કે.
એક ભાગમાં આવો.
શાંતિ રાખો.
અત્યારે ભાવ તો જો તું શું છે એ?
અરે ભાવ હતો મારા હાથ તો ભાવ હતો.
અરે આ જો કરે આના.
આઈ જાય તે.
એ ભાઈ, તું આ સરપંચની કઈ આબરૂ નથી.
ભલા ભાઈ, કાંઈ આબરૂ રાખ તું ગામ.
સરપંચ હો તાર ગામનો, મારા ઘરનો નહીં.
એ ભાઈ, રાગ રાખ.
નહીં મોટાનો ડખો, જાઓ લડો.
એ ભાઈ,
એ ભાઈ, આમનો ડખો મટશે નહીં.
ડખો એમની મટાડી આપણા ઘરે.
ભાઈ આવું ના હોય, તારા મોટા ભાઈ ને તારા બાપ જો ભાઈ હતો, આતા ના કરવાનું હોય.
મોટો ભાઈ માવતર સમાજ કહેવાય, એવી ખબર પડશે તને ભાઈ?
આવું ના હોય. કાલ સવારે કાલ
ના ગામના પાંચ આય મોટા માં થઈ ગયું.
મારો ભાગ મને આલ દે, મારે બીજું કાંઈ જોતું નહીં.
પણ એવું નહીં, આ સરપંચ ને તારું મટાડવા આવ્યા હતા, હવે કાલ સવારે આવશે જ નહીં, શું કરીશ તું?
એ ભલ ના આવે, મારે સરપંચની નહીં જરૂર.
અલ્યા
ના, આપણને કરી લે એકલો તને. હેડ, અમારે નથી રહું.
મારા ચશ્મા પડ્યા રહ્યા.
હાલો. જેવો હોય એવો મારો મોટો ભાઈ, મને છોકરા ખોટે મોટો કર્યો. ના કઈ નાખવી, આવા જમીનની બાબતમાં ઝઘડા ના કરાય. સાચી વાત છે ને?
ગામના પાંચ માણસ આયા તો તમે માન્યા નહીં.
એમનું આપણા માન્યા નહીં, બધાની આબરૂ જાય, એમ કરતા રાગ કઈ નાખવી.
હમ કઈ ના.
હાલો, હા હાલો, હું જઉં તાણ. હાલો.
ભયા, હું માફી માંગુ, મેં જે કર્યું ખોટું કર્યું. તમે મને છોકરા ખોટી મોટો કર્યો હ અને આ જમીનના ડખા મેં બધું બહુ કરી નાખ્યું મોટું.
તો પેલા માની જવાય નહીં તને તારે?
થોડું ઘણું કાકા દુઃખ તો મને છે.
સારું બટા, ફેર તને અમે પરણાઈ લેજો. બે ભાઈ ભેગા મળી અને અમુક આના જેવા એવો હો હાર્યા.
કાકા, આમને જેવા.
હા, માન જેવા.
મિત્રો, જમીન માટે કોઈ ઝઘડવું નહીં. જમીનમાં ભયું છે તો ભાઈ જમીન જ છે આપણે, એટલે હવે ડખાત કરવા નહીં.
એટલે જમીન હશે એવું નહીં, ભાઈ હશે તો જમીન જ છે આપણી જોડે. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો હોય. અમારી Navri bajar તરફથી આ વિડીયો તમે ખૂબ ખૂબ જોજો અને વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતા.
જય માતા.